એક એવી ઘટના જેનાથી સમગ્ર ગામ હચમચી ગયું. એક પોલીસ ઇન્સ્પેક્ટર કે જે પોતે એક રેડ પર હતા અને ગામમાં જે તેમના માતા પિતાની હત્યા થઈ રહી હતી. હત્યા પછી પણ હત્યારાઓ ગામ લોકોની વચ્ચે જ રહ્યા અને જાણે બધું સામાન્ય હોય તેવું વર્તન કરતા રહ્યા. આખરે કોણ હતો એ હત્યારો? શા માટે થઈ આ ક્રૂર હત્યા? આવો જાણીએ India News ગુજરાતના આ ક્રાઇમ એપિસોડમાં. અંધશ્રદ્ધામાં ખેલાયો ખૂની ખેલ. એક હત્યા અને ગામ આખામાં છવાયો સન્નાટો. હત્યા બાદ લાશના પગ અને કાન પણ કાપી ગયા હત્યારા. નમસ્કાર, આપની સાથે હું છું નિલેશ રાઠોડ. વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના જસરા ગામની, જ્યાં આ ઘટના બની અને જ્યાં વિખાઈ ગયો એક ખુશાળ પરિવારનો માળો. સોમવાર 16 જૂનની વહેલી સવાર હતી. વડોદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ એવી પટેલે રેડ દરમિયાન દારૂનો મોટો જથ્થો પકડી રહ્યા હતા. ત્યાં જ તેમને પોતાના ગામથી એક ફોન આવ્યો. ફોનમાં વાત કરતા જ પીઆઈને એક જોરદાર આંચકો લાગ્યો. ફોનમાં ગામની વ્યક્તિએ તેમને જણાવ્યું કે તેમના માતા પિતાની કોઈએ ક્રૂર હત્યા કરી નાખી છે. પીઆઈએ તરત જ ગામના બીજા વ્યક્તિને ખાતરી માટે પોતાના ઘરે મોકલ્યા. થોડા સમયમાં જ ખાતરી થઈ કે વાત ખરી છે. તુરંત જ પીઆઈ પોતે વડોદરાથી પોતાની ગાડી લઈને 321 કિલોમીટર દૂર આવેલા જસરા ગામમાં પહોંચ્યા. ઘરમાં દાખલ થતાં જ તેમણે પોતાની માતા પિતાને લોહી લુહાણ હાલતમાં જોયા. એ દ્રશ્ય જોઈને પીઆઈ એવી પટેલ ભાંગી પડ્યા. લાખણી તાલુકાના જસરા ગામમાં રહેતા વરદાભાઈ પટેલ અને તેમના પત્ની હોશીબેન પટેલ 15 જૂન રવિવારની રાત્રે તેમનું બધું કામ પરવારીને ઘરની બહાર ફળિયામાં સૂઈ ગયા હતા. 14 વર્ષની છોકરી રોજ તેમના ઘરે કામ કરવા જતી. બીજા દિવસે 16 જૂન સોમવારની વહેલી સવારે 7 વાગ્યાની આસપાસ પણ નજીકમાં રહેતી છોકરી તેમના ઘરે પહોંચી હતી. છોકરી ઘરની બહાર પહોંચી અને ઓસરીમાં લોહી લુહાણ હાલતમાં બંને લાશ જોઈને ગભરાઈ ગઈ હતી. તેણે દોડીને બાજુમાં આવેલા ખેતરમાં તેના પપ્પાને વાત કરી. છોકરીના પપ્પા તરત જ દોડીને ત્યાં જોવા આવ્યા અને જોયું તો 60-65 વર્ષના વરદાભાઈ પટેલ અને તેમના પત્ની હોશીબેન પટેલની ઓસરીમાં કાન અને પગ કાપેલી હાલતમાં લાશ પડી હતી. આ જોઈને છોકરીના પપ્પાએ તરત જ વૃદ્ધ દંપતીના દીકરા પીઆઈ એવી પટેલને ફોન કર્યો અને પહેલીવાર તો પીઆઈને વિશ્વાસ જ ન થયો. પછી તેમણે ગામમાં રહેતા તેમના નજીકના માણસ મફાભાઈને ઘરે મોકલ્યા અને હકીકત જાણવા કહ્યું. મફાભાઈ તાત્કાલિક પીઆઈ એવી પટેલના ઘરે પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો તેમના માતા પિતાની કરપીણ હત્યા કરાયેલી લાશ ફળિયામાં પડી હતી. મફાભાઈએ જસરા ગામના પૂર્વ સરપંચ મહેશ દવેને ફોન કર્યો. મહેશ દવે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને આગથાળા પોલીસ સ્ટેશનના પીઆઈને ફોન કરીને માહિતી આપી.
બાદમાં થોડી વારમાં તો જિલ્લાભરની પોલીસનો કાફલો જસરા ગામે પહોંચી ગયો હતો.
જસરાના સીમાડામાં રહેતા વરદાજી મોતીજી પટેલ અને એમના ધર્મપત્ની આસીબેન વરદાજી પટેલ, એમના દીકરા જેઓ સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે, અને આ બંનેનું એટલે કે વરદાજીનું અને આસીબેનનું બંનેનું મર્ડર થયાના સવારે 7 વાગ્યાની અરસામાં મને સૂચના મળતા પીઆઈશ્રીને અને બનાસકાંઠાના એસપી સાહેબને મેં સૂચના આપી અને જે રીતે મર્ડર થયેલું છે એ ઘટના, એમના પગ કાપી નાખવા, એમનું મોઢું કાપી નાખવું બંને જણનું, અને ઘરમાંથી તિજોરી વગેરેમાંથી લૂંટ થઈ હોવાની પણ સંભાવનાઓ નકારી શકાય એવી સ્થિતિ નથી. આવા સંજોગોમાં એસપી સાહેબને સૂચના આપતા મને એમ લાગે છે ખૂબ ઝડપથી એસપી સાહેબ ઘટના સ્થળે પહોંચી ગયા અને પોલીસ કાફલો પણ આવી અને આ અંગેની તપાસમાં આગળ વધ્યા છે. સોબર વ્યક્તિ હતા, એમનાથી કોઈને દુશ્મની હોય એવું મારા ધ્યાનમાં નથી અને એમના સ્વભાવ પ્રમાણે જોતા એમને આવા પ્રકારની કોઈ દુશ્મનીને કોઈ અંજામ આપે એવું મને દેખાતું નથી. હાલ
જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, સાથે ડોગ સ્ક્વોડ પણ આવી ગઈ હતી. એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની હત્યા થતાં સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય અને રાજ્યના ડીજીપી વિકાસ સહાયે પીઆઈ એવી પટેલને ફોન કરીને સાંત્વના આપી.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે.
પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડ્યા. આ ક્રૂર હત્યાને અંજામ આપનાર અન્ય કોઈ નહીં પરંતુ પાડોશમાં જ રહેતા સુરેશ પટેલ અને તેના પિતા શામળાજી પટેલ અને અન્ય બે તંત્રવિદ્યા જાણતા ભુવા નીકળ્યા, જે જાણીને ગામના સૌ કોઈ અચંબિત રહી ગયા. કોઈએ પણ ક્યારેય પણ વિચાર નહીં કર્યો હોય કે તેમના પડોશમાં જ આટલી ક્રૂર હત્યા કરી શકે છે. આરોપીની ધરપકડ બાદ પૂછપરછમાં થયેલા ખુલાસાથી પોલીસ પણ ચોંકી ગઈ. આ હત્યા ફક્ત લૂંટના ઈરાદે જ નહીં પરંતુ બ્લેક મેજિકના આધારે કરવામાં આવી હતી. સુરેશ પટેલ, શામળાજી પટેલ, ઉમા પટેલ અને દિલીપ ઠાકોર આ ચારેય આરોપીને પોલીસે ઝડપ્યા છે. આ ઘટનામાં મુખ્ય સૂત્રધાર આરોપી સુરેશ પટેલ છે. પોલીસની પ્રાથમિક વિગતમાં તે પણ સામે આવ્યું છે કે સુરેશ પર ઘણું દેવું થઈ ગયું હતું. તે આર્થિક સંકળામણમાં હતો. તેમાંથી બહાર નીકળવા માટે તેણે આ અંધશ્રદ્ધાનો શોર્ટકટ અપનાવ્યો હતો. સુરેશ બ્લેક મેજિકનો જાણકાર છે. તેનામાં એવી અંધશ્રદ્ધા હતી કે આવી વ્યક્તિને મારીને તેમના દાગીના લઈને વિધિ કરવામાં આવે તો વધુ ધન પ્રાપ્ત થઈ શકે છે.
આ માન્યતાને ધ્યાનમાં રાખીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. હત્યાનું કામ પાર પાડવા પોતાના પિતાને અને મામાને પણ સાથે રાખ્યા હતા. રાત્રિના સમયમાં બીજો અવાજ કોઈને સંભળાય નહીં તે માટે ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. જે બાદ ત્રણેય લોકો ત્યાં હત્યા કરે છે. આ સિવાય સુરેશનો મુખ્ય ગુરુ દિલીપ ઠાકોર છે, જે ભુવા તરીકે જાણીતો છે અને પોતે તાંત્રિક વિદ્યા પણ જાણે છે તેવું લોકોના મનમાં ઠસાવી દીધું હતું. આ હત્યાકાંડમાં તેની પણ મદદ લેવાઈ હતી. હત્યાને અંજામ આપ્યા બાદ તેના ઘરે જઈને એક પોટલી દાગીનામાં મૂકી વિધિ પણ કરી હતી. સુરેશ પોતે પણ બ્લેક મેજિકનો જાણકાર હોવાથી ધન ડબલ કરવાની લાલચમાં આ હત્યા કરી હતી. આરોપી દિલીપ ઠાકોર ઉર્ફે ભુવાજી, જેણે ધાર્મિક વિધિ કરવાથી વધુ ધન મળી આવશે તેવા આશયથી હત્યા કરવામાં સહકાર આપ્યો હતો. હત્યા કર્યા બાદ દિલીપ ઠાકોરના ઘરે જ પોટલીમાં દાગીના મૂકીને દોરો બાંધીને વિધિ કરાઈ હતી.
આગળની કાર્યવાહી કરેલ અને ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીઓને જેલના હવાલે કર્યા છે અને ખૂબ સારી કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી. આજે એ બાબતે છેલ્લા 5 દિવસથી ગણગણાટ લોકોમાં હતો કે આવું કરનાર કોણ હશે, પરંતુ હવે એ વાત ઉપર પડદો ઉંચકાઈ ગયો છે અને આરોપી નક્કી થઈ ગયા છે અને ગામના જ પડોશી લોકો બે પિતા પુત્ર આરોપી હોવાનું પોલીસના રેકોર્ડ ઉપર આવ્યું છે અને બીજા બે લોકો છે બીજા ગામના છે. તો આ લોકો માટે જે ફિટકારની લાગણી વરસાવવામાં આવતી હતી, લોકોમાં ખૂબ રોષ હતો.
હત્યાના આરોપીના ઘરે તેમના પરિવારના લોકો સાથે અમે મુલાકાત કરી અને તેમનો પક્ષ જાણવાનો પ્રયાસ કર્યો હતો. આરોપી સુરેશને 4 બહેન છે. બાજુના ઘરમાં જ તેમના પરિવારના અન્ય સભ્યો પણ રહે છે. સુરેશના દાદા હાલમાં સમગ્ર ઘટનાને લઈ આઘાતમાં જતા રહ્યા છે. ઘરના લોકો કહી રહ્યા છે કે અમને તો વિશ્વાસ જ નથી થતો કે અમારો છોકરો અને તેના પપ્પા આવું કરી શકે. તેમણે હત્યા કરી હોય અને સાબિત થાય તો તેમને જે સજા મળે તે અમને મંજૂર છે, પરંતુ જો તેમણે કંઈ ન કર્યું હોય તો તેમને કંઈ જ ન થવું જોઈએ. અમને તો હજી માનવામાં નથી આવી રહ્યું, અમે બધા આઘાતમાં છીએ. ગામના લોકોએ એવું નક્કી કર્યું કે આ પ્રકારનો જઘન્ય અપરાધ કરવાવાળા આરોપીઓ સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નહીં રખાય. આ લોકો સાથે કોઈ બોલચાલ પણ ન રખાય, જેથી આપણા પરિવારના બાળકો પર ખરાબ અસર ન પડે. હાલમાં ચાલી રહેલી 21મી સદીના કેટલાય ગામડાઓમાં હજી પણ અંધશ્રદ્ધાનું જોર છે, તેનો આ એક બોલતો પુરાવો છે. આ ઘટના એક ચેતવણી રૂપ છે કે લાલચ, અંધશ્રદ્ધા અને વિશ્વાસઘાત કેવી રીતે જીવ લઈને જાય છે અને તેનું પરિણામ કેટલું ભયાનક હોઈ શકે છે. એક વ્યક્તિની લાલચમાં આજે પીઆઈના હસતા ઘરનો માળો વિખેરાઈ ગયો. વડલા સમા પરિવારના મૂળ વડીલો જ હવે હયાત નથી, જે જોઈને પીઆઈ એવી પટેલ આજે પણ તેમના માતા પિતાની યાદમાં તૂટી ગયા છે.